મિત્રો, આપણે મહાકાળી માતાના પરચાની વાતો તો ઘણીએ સાંભળી, પણ આજે હું તમને આજથી સો વર્ષ પહેલા બનેલી મહાકાળી માતાની પરચાની સત્ય ઘટનાની વાત કહેવાનો છું. તો મિત્રો, કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ ઘટના એ સમયની છે કે જ્યારે આપણા દેશ ઉપર અંગ્રેજોનું શાસન ચાલતું હતું અને ત્યારે હાલોલની બાજુમાં આવેલું એક નાનકડું ગામ અને એ ગામમાં દેવજીભાઈ કુંભાર રહે અને આ દેવજીભાઈને એક બારેક વર્ષની દીકરી અને એમની પત્ની, આમ ત્રણ માણસો પરિવાર એક નાનકડા ગામમાં રહે. અને આ દેવજીભાઈએ પોતાના બાપ દાદા વખતનું એક નાનકડું ખેતર ને એ ખેતરમાં શાકભાજી વાવી અને ગામમાં દેવી પૂજકોને વેચી અને પોતાનું જીવન ગુજારે છે. હવે આ વખતે દેવજીભાઈએ એમના ખેતરમાં ફૂલ વાવ્યા અને દેવજીભાઈ ને મારી ગઢ પાવાની કાળકા પર અપાર શ્રદ્ધા છે અને દેવજીભાઈના પૂર્વજોએ એમના બાપ દાદાઓએ મારી મહાકાળી સાથે પડદે વાતો કરતા અને દેવજીભાઈ પણ મહાકાળી માની પૂજા ભક્તિ કરતા. જ્યારે દેવજીભાઈ સવારે ઉઠે ત્યારે પાવાગઢના ડુંગર સામું જોઈ બે હાથ જોડી અને એટલું કહે કે હે મારી ગઢ પાવાની કાળકા, મારે હું તો એક ધનનું ધનેરું, પણ મારો દિવસ ઉજળો અને તું બનાવજે માં. આ પ્રાર્થના કરી અને પછી દેવજીભાઈ પોતાની બાર વર્ષની દીકરીને લઈ અને ખેતરમાં જાય છે. દેવજીભાઈએ ફૂલની વાડી કરી છે અને જ્યારે સરસ મજાના ફૂલો આ દેવજીભાઈની વાડીમાં ઉગળી નીકળ્યા છે. દેવજીભાઈનો એક નિયમ હતો કે રોજ સવારે વહેલા ઉઠી અને ફૂલોને મારી ગઢ પાવાની કાળકાને હાર બનાવે અને પછી જ એ ફૂલો તોડી અને વેચવા માટે જાય. એકવાર એવું બને છે કે અંગ્રેજોનો કાળો ત્રાસ ને ત્યાં નીકળે છે અને તે નાનકડી વાડીને જોઈ જાય છે, એટલે તેઓ એમના ફોજદારીને છાવણી અને જઈને કહે છે કે આ ગામમાં સીમાડામાં એક ખેતર છે, એમાં ફૂલ ખૂબ જ સુંદર અને એ લાવી અને આ છાવણીમાં પાથરવામાં આવે તો તેની શોભા વધી જાય. ત્યારે અંગ્રેજોનો હુકમ કર્યો અને જાઓ અને કાલે સવારે ખેતરમાં બધા ફૂલો તોડી અને અહીં લાવી દો, ત્યારે એક પણ ફૂલ ન રહેવું જોઈએ અને આપણી છાવણીમાં એ ફૂલોની સુગંધથી ભરી દો. અને આમ જ્યારે અંગ્રેજ ફોજદારો હુકમનો છૂટ્યા અને પાંચ ઘોડાઓ લઈ અને બ્રિટિશ સૈનિકો પહોંચ્યા દેવજીભાઈના ખેતરમાં અને ત્યાં જઈ અને જુએ છે તો બાર વર્ષની નાની દીકરી ખેતરમાં ઊભી ઊભી ફૂલો વીણે છે. ત્યારે તે અંગ્રેજ અધિકારી કહે છે કે એ દીકરી, તું કોણ છે, આ ખેતરમાં શું કરી રહી છે? ત્યારે દીકરી કહે છે કે હું મારા ભગવતી માં મહાકાળી ને ફૂલોનો હાર બનાવવા માટે ફૂલો વીણી રહી છું, આ ખેતર મારું જ છે. અને ત્યારે અંગ્રેજ અધિકારી કહે છે, ખેતર ભલે તારા બાપનું હોય, પણ આજે અમારા ફોજદારનો હુકમ છે, આજે આખી વાડીના ફૂલો અમે લઈ જવાના છીએ.
અને આ તારા હાથમાં વીણેલો ફૂલો છે તે પણ અમને નહીં આપે. તો દીકરી કહે છે કે માલિક, અમારા ઘરે માતા મહાકાળી માતાનો મઢ છે અને તેને ચડાવવાના છે, આ ફૂલ મેં લીધા છે. ત્યારે પેલા અધિકારી કહે છે, આવી માતાઓ તો કાંઈ નહીં જોઈ હોય. આમ કહી અને દીકરીને ધમકાવી અને કાઢી મૂકી. અને ત્યારે રડતી રડતી દીકરી પોતાના ઘરે આવે છે. એના બાપુને વાત કરે છે કે બાપુ, હું માતા મહાકાળી માટે આપણા ખેતરમાં ફૂલો વીણવા ગઈ હતી, પણ ત્યાં અંગ્રેજ સિપાહીઓ આવ્યા અને આપણી વાડીના બધો ફૂલ લઈ ગયા અને માતાજીના હારના ફૂલ વીણ્યા હતા તે પણ લઈ લીધા. અને દેવજીભાઈ આ વાત સાંભળી ખૂબ જ દુઃખી થયા, પણ પોતાની દીકરીને રડું લાવવા માટે અને બેટા તું ફૂલ ભલે લઈ ગયા, પણ કાલે વાડીમાં બીજા ફૂલ ખીલશે, આમ કહી દીકરીને શાંત પાડે છે. અને આમ કરતા કરતા દિવસો પૂરા થઈ જાય છે. અને બીજો દિવસ ઉગ્યો અને દેવજીભાઈ અને દીકરી બંને વીણવા ફૂલ વીણવા માટે વાડીમાં જાય છે અને આમ બંને બાપ દીકરી ફૂલ વીણે છે. ત્યારે આજે બીજા દિવસે પણ અંગ્રેજ સિપાહીઓ આવે છે અને આજે પણ તેઓ બધા ફૂલો વીણવા માંગે છે. ત્યારે દેવજીભાઈ કહે છે કે સાહેબ, આજે વાડીમાં અમારા ઘરનો ચૂલો સળગે છે અને તો રોજ આમ ફૂલ લઈ જશો તો મારા છોકરાઓ ભૂખે મરશે, માટે મારે પર રહેમ કરો. અંગ્રેજો પોતાની વાત માનતા નથી અને કહે છે બહાર નીકળ કે બંદૂકના ભડાકે તને મારી નાખશું. અને હવે દેવજીભાઈ એમના પગ પકડે છે, પણ એમને ખસેડી અને વાડીની બહાર કાઢી મૂકે છે. અને ત્યારે આ દીકરી એના બાપનું આવું અપમાન જોઈ ન શકી અને પછી બાપને લઈ અને ઘરે આવી. ઘરે આવી અને મારી માં ગઢ પાવાની કાળકાના ધૂળના ધુમાડે જઈ અને કહે છે, મારી બાપ દાદાની પૂજેલી મારી કાળકા માડી, તો એવું સાંભળ્યું છે કે બાપ દાદાની સાથે પડદો વાતો કરતી હતી અને એમની સાથે રહેતા, તો મહાકાળીમાં આજે વિદેશીઓ અમારા દેશમાં આવી અને અમારો રોટલો પડાવી લે છે, તો માડી આવા દુઃખની ઘડીએ તું ક્યાં ચાલી ગઈ? તો માડી ક્યાં છે એવું ન થાય અને કાલે ઉઠી અને તારા ગઢ પાવાના ડુંગર ઉપરથી મને ઘસડીને નીચે ઉતારી દેવામાં આવે. આમ બાર વર્ષની દેવજીભાઈની દીકરી મારી ગઢ પાવાની કાળકા સામે કટાક્ષ ભર્યા શબ્દોનો પ્રહાર કરે છે. ત્યારે એ દિવસની રાત પડી અને રાતના બાર વાગ્યાનો સમય બન્યો છે. મારી ગઢ પાવાની કાળકા પાવાગઢના ડુંગરે નીચે ઉતરી અને દીકરીના સપનામાં આવીને કહે છે કે બેટા, હું તારા બાપ દાદાની પુનાઈની માતા મહાકાળી આવી છું. બાપ એવા તારા બાપનું અપમાન કર્યું છે અને વાત મને ખૂબ જ દુઃખ થયું છે. મારે મારી વાડીનો પગ પણ જોઈએ અને સાંભળે દીકરી, કાલ સવારનો સૂરજ ઉગે એટલે કાલે પણ ત્યાં આવજે અને હું તને કહું છું એમને લલકારજે અને કહેજે તમારામાંથી જેની પણ હિંમત હોય એ વાડીમાં પગ મૂકે. અને જો દીકરી તારી વાડીમાં એકીનો પગ મૂકવા દઉં તો મારું નામ ગઢકા પાવાની કાળકા મટી જાય.
એ વાત તો ઠીક છે, પણ એમની સાથે બંદૂકો હોય છે. તો તેઓ ફરી બંદૂકો આવે ત્યારે ફરી ગઢ પાવાની કાળકા બોલી કે એમની પાસે જો બંદૂકો, તારી પાસે ગઢ પાવાની કાળકા છે, અને જો કાલે સવારે બંદૂકોના ભડાકા કરવા તારી સમક્ષ નિશાન રાખે ત્યારે ખાલી તારા મોઢા મારું નામ રાખજે, અને જો પાંચેકમાંથી એક બંદૂકની ગોળી છૂટવા દઉં તો મારું નામ ગઢ પાવાની કાળકા નહીં. આટલું કહી આશીર્વાદ આપી અને માં અંદર દ્રશ્ય થઈ જાય છે. જ્યારે રાત પૂરી થઈ, બીજો દિવસ ઉગ્યો ત્યારે દીકરી એના બાપને કહે છે, બાપુ ચાલો આપણે ખેતર જઈએ. તારે દેવજીભાઈ કહે છે, રહેવા દે બેટા, આપણે ત્યાં જવાનું નથી, બહુ માથા ભારે છે અને આપણે તે ત્યાં આવશે અને હવે કદાચ મારી દીકરી તને કાંઈ થઈ જાય તો આપણે આખા પરિવાર રખડી પડશે, બેટા માટે રહેવા દે, આપણે ત્યાં નથી જવું. ત્યારે એ બાર વર્ષની દીકરી પોતાના બાપનું બાવડું પકડી અને એમને ઊભા કરે છે, બાપુ તમારે ડરવાની જરૂર નથી, જેને ધણી ગઢ પાવાની કાળકા હોય તેને કાળકાના માથા નમાવવું પડે, આપણું બગાડી શકે નહીં. એ દીકરી પોતાના બાપને લઈ ગામમાં સીમમાં પોતાના ખેતરે જાય છે. જ્યારે ત્રીજા દિવસે પણ પહેલા અંગ્રેજ સિપાહીઓ આવે છે અને ત્રીજા દિવસે પણ જ્યારે બાપ દીકરી વાડીમાં જોયા અને અધિકારી બોલ્યા કે બાપ અને દીકરી લાગે છે, હવે તમારો જીવ તમને વાલો નથી. ત્યારે દીકરી કહે છે કે અમને તો અમારો જીવ વાલો છે, પણ હવે એવું લાગે છે કે તમને તમારો જીવ વાલો નથી. કાંઈ વાંધો નહીં, આજે આ બંદૂકના ભડાકાથી તમારા બંનેની ઈચ્છાઓ પૂરી થઈ જશે. ત્યારે દેવજીભાઈની દીકરી બોલી ના પાડે છે, છતાં પણ દેવજીભાઈની દીકરી કહે છે કે તમારામાં હિંમત હોય તો આજે અમારી વાડીમાં પગ મૂકીને બતાવો. ત્યારે આ ચાર સિપાહીઓમાંથી ઘોડામાં હાંકી અને વાડી તરફ આવે છે, પણ બધા જ ઘોડાઓ ભડકી અને એકે ઘોડો વાડીમાં પ્રવેશતો નથી. ત્યારે અધિકારીઓ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને જેવા વાડીમાં પગ મૂકવા જાય છે ત્યારે મારી ગઢ પાવાની કાળકા ઉપાડી ઉપાડીને ચારેયને દૂર ફેંકી દીધા. અને ગુસ્સામાં ભરાયેલા બ્રિટિશ અધિકારીઓએ ભલે આજે વાડીમાં ના ઘૂસી શક્યા, પણ આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ ઉગ્યો છે. અને આમ કહી પાંચે સિપાહીઓ આ બાપ દીકરી ઉપર બંદૂક તાકી અને ફાયરિંગ કરે છે અને પાંચેયમાંથી એકીની બંદૂકમાંથી ગોળી નથી નીકળતી. ત્યારે આ દીકરી કહે છે કે તમારો જીવ વાલો હોય તો અહીંથી ભાગી જાઓ અને ફરી વાર આ વાડી સામું જોતવાની હિંમત ના કરતા, નહીતર બીજી વાર પણ ભાગવા માટે તમારી પાસે પગ નહીં હોય. આટલું સાંભળતાની સાથે જ પાંચે સૈનિક ભાગી જાય છે અને દેવસીભાઈની કાળકાનો તાર લાગી જાય છે અને પછી તો તેઓ મારી ગઢ પાવાની કાળકાની ભક્તિમાં લીન થઈ જાય છે. તો મિત્રો, આ હતી મહાકાળી માતાની પરચાની એક એવી નાની વાર્તા. તો મિત્રો, આવી બીજી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલની મુલાકાત લો. અને જો મિત્રો તમારી જોડે આવી કોઈ વાર્તા હોય અને તમે અમારા માધ્યમથી વાર્તાને રજૂ કરવા માંગતા હોય તો તે વાર્તા અમારા સુધી પહોંચાડવાની ફરજ તમારી પૂરી કરજો.